ગટુભા, છોકરો રોતો રોતો કેમ આવે છે? લે, હું છું બટા?
સાહેબે માર્યો મને.
લે, તને સાહેબે માર્યો? સાહેબને તારા તને હાથ કેમ અડાડ્યા? હાલ, આપણે સાહેબની ધૂળ કાઢી. હાલ હાલ, તું દે. હમણાં તો સાહેબને હું ધૂળ કાઢી નાખવાનો છું. તને તે Ramakakaને લેતો જાવ, એની વાતમાં ભાર પડશે.
આવો આવો, હું છું?
Ramakaka, છોકરાને નિશાળે સાહેબે માર્યો, હવે શું કરવું?
અરે, છોકરાને મરાય જ કેમ? નિશાળે માર્યો? કોણ સાહેબ હતો? હાલો, આપણે જઈએ, હાલો. હાલ, જવા દે, હાલ.
Ramakaka, નાના છોકરાને માર્યો, બીજો કાંઈ વાંધો નથી.
અરે અરે, હું બેઠો ને તું તારે હાલ, અમે એમાં મુંજાવાનું હોય.
Ramakaka નહીં આવતા લાગે છે.
કોણ આ સાહેબ હતા? આ સાહેબ હતા ને? ઉતર ઉતર, હાલ.
તમારે મારા છોકરાને હાથ કેમ અડાડાય?
મારા છોકરાને 3 દિવસથી લેસન આપેલું છે, હજી કરીને નથી આવ્યો. અને આજે મેં એને પૂછ્યું લેસન કેમ નથી લાવ્યો, તો કે નથી લાવ્યો.
પણ હું છોકરા લેસન નો લાવે તો મારવાના એને?
ખાલી Ramakaka lesson ન લાવે એનો પ્રશ્ન નથી. કાલે એની બાજુમાં જે છોકરો બેહે ને એના દફતરમાંથી બોલપેન ચોરી.
બોલ પેન ચોરી તો હું છોકરાને મારવાનો હોય?
એમને 3 દીથી લેસન નથી લાવતો, કાલે એને બોલપેન ચોરી, એના મગજમાં બીક નથી. અને આપણે નાના હતા ત્યારે તમને ખબર છે ને, સ્કૂલે કાંઈક ભૂલ કરી હોય તો સાહેબે માર્યા હોય અને ઘરે જાય તો મા બાપે મારતા. અને આજના છોકરાઓને બીક જ નથી. સ્કૂલમાં શું શું કરે છે? આ કે અહીં ચોરી કરવા આવવાનું છે? હે, એને બીક ને 3 દીથી લેસન ને માસ્તરની બીક નથી. અમે ખીજાઈ તો તમે બધા અહીંયા આવી આવો છો. આમ હું છોકરાઓનું ભવિષ્ય સારું થાય? તમારે થોડુંક માવતરને સમજવું જોવે.
અરે સાહેબ, 100% વાત થાય છે તમારી. છોકરા હવે તમ તારે ડેલી નિયમિત લેસન કરીને આવશે. છોકરાને આપણે ભવિષ્યનું સુધારવાનું છે, બરોબર? અને ભાઈ, તું એ ધ્યાન દેજો, તો એનો બાપ છો.
કાલથી લેશે નો મને હવે સાહેબ મારતા નહીં. હાલો.